નામ છે વિશાલ રાઠોડ. હું સંતરામપુરથી જ આવું છું. મારા ભાઈના વાઈફને સાતમા મહિનામાં પાણીની પ્રોબ્લેમ હતી. અન્ય હોસ્પિટલમાં એની દવા ચાલતી હતી, પણ ત્યાંથી અમે ત્યાં એવું કહેવામાં આવ્યું કે આ વ્યક્તિને આ જે બાળક છે એ નહીં બચી શકે. એના માટે અમે તાત્કાલિક ત્યાંથી લઈ અને surekhaba hospitalમાં આવ્યા અને અહીં આવીને ટ્રીટમેન્ટ ચાલુ કરાવી. અહીંયા આવ્યા પછી ડૉક્ટરની જે વાતથી અમે મારા ભાઈના વાઈફને અહીંયા દાખલ કરી અને ત્યાર પછી એમનું રિઝલ્ટ એટલું બેસ્ટ મળ્યું છે, એમની સારવાર એટલી સરસ થઈ છે કે એમની આધુનિક ટેકનિકથી જે એમના જે મશીનરી છે એમના દ્વારા જે મારા ભાઈના બાળકને બીજા અન્ય દવાખાનામાં એવું કહેવામાં આવ્યું હતું કે આ બાળક નહીં બચી શકે, અત્યારે એ બાળક જન્મ લઈ લીધું છે અને બહુ ખૂબ સારી સ્થિતિમાં છે અને તે ખૂબ જ સરસ રીતના અત્યારે હાલમાં એની કન્ડિશન ઓકે છે. આ સાહેબની મહેરબાની છે અહીંયાના કે જે એમને એટલી સરસ સગવડ આપી, એટલી મસ્ત સુવિધા આપી અને જે નિર્જીવ જે બાળક નથી બચી શકતું એ બાળક અત્યારે આ દુનિયાના અંદર છે. આ ખૂબ ખૂબ બહુ મોટી વાત કહેવાય અમારા માટે, કારણ કે અમે તો તે દિવસે આશા છોડી દીધી હતી અને અમારું ડિસિઝન આવ્યું surekhabaમાં લઈ જવાનું અને એ ડિસિઝન 100% ને 1000% એકદમ સરસ હતું અને ઉપરવાળાએ અમને સાચી દિશા દેખાડી. બહુ ખૂબ આનંદ થાય છે આ વાતનો કે અમે surekhaba hospitalમાં આવ્યા અને એમ જ કહું છું કે આજુબાજુની જે બી જનતા છે સૌથી પહેલાં surekhabaમાં આવો, પછી તમારે બીજે જવું તો જાઓ. ઓકે, ડન. ધન્યવાદ સાહેબનો બી ધન્યવાદ, પૂરા સ્ટાફનો બી ધન્યવાદ અને જે જે કોઈએ મદદ કરી છે એ સર્વને મારા ધન્યવાદ, એમના આશીર્વાદ છે. ખૂબ આનંદની વાત છે.
મારું નામ રાઠોડ સુનિલ કુમાર છે. મારી પત્ની છે, એમને 7 મહિને બીજે ફાઇલ ચાલતી હતી. ડૉક્ટરે ખુલાસો કરવાનું કીધું હતું. પછી અમે અહીંયા સુરેખામાં વીડિયો દેખીને આવ્યા હતા. પછી એમને 4 દિવસ દાખલ કરી, દવા ચાલુ રાખી, સોનોગ્રાફી કરી, 4 દિવસ ધ્યાન રાખ્યું. પછી અહીંયા સારું ડિલિવરી થઈ, છોકરું બી સારું જ છે, બધી રીતે સારું. 7 મહિના પાણી આવી ચાલુ થઈ ગયું હતું, એના માટે ખુલાસો કંઈ છોકરું બચે એવું લાગતું નહોતું. અહીંયા અમે સુરેખામાં આવ્યા તો એમને સારી રીતે ટ્રીટમેન્ટ કરી, દવા ચાલુને સારું રાખ્યું, એના લીધે અમારે બચી ગયું છોકરું. લાગતું નહોતું બચે એમ, પણ અહીંયા આવીને સારું બચ્યું. વાઈફ મારી સાંભળતી નથી, એને એના માટે સારી ટ્રીટમેન્ટ કરી, સારું રાખ્યું એના માટે.
મારું નામ રાઠોડ મીરાબેન સુનિલ કુમાર છે.
સાતમો મહિનો બેઠો ને જ મને પાણી ચાલુ થઈ ગયું હતું. તો આ હોસ્પિટલમાં એડમિટ લીધા પછી મને એકદમ સારું લાગે છે. મારે જે બીજી જગ્યાએ ફાઇલ ચાલતી તો એ કહેવામાં આવ્યું હતું મને કે પાણી ચાલુ થઈ ગયું છે. એ પછી આ હોસ્પિટલમાં અમે એડમિટ થયા તો અહીંયા ડૉક્ટરે મારી પૂરેપૂરી કાળજી લીધી અને અહીંના સ્ટાફ અને ડૉક્ટર બહુ બહુ સારા છે, બહુ કાળજી રાખે છે અને મને હિંમત આપી. મારી તો હિંમત તૂટી ગઈ હતી કે બાળક બચે ના બચે, પણ અહીંયા મને પૂરો વિશ્વાસ આવી ગયો અહીંયાથી કે બાળક બી બચી જશે અને હું પણ એકદમ.
રડાયાથી.